નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના. દોસ્તો, આજે વાત કરવાના છે કેટલાક અગત્યના સમાચારો. પહેલા ખાસ કરીને અમારી ચેનલ મારું જ્ઞાનમાં નવા મિત્રો જોડાણા હોય તો એક લાઈક કરી દેજો દોસ્તો, જેથી તમને આવનારા દરરોજ નવી યોજનાના સમાચાર સમયસર મળતા રહે. આજે વાત કરીશું દોસ્તો આપણે ગુજરાત સરકારનું સૌથી મોટું પગલું, 34 જેટલા નવા પીએચસી સેન્ટરને અપાઈ મંજૂરી. આ મહિને મળશે 1.5 લાખ રૂપિયા સુધી. જે લોકોને અકસ્માતની અંદર ઘાયલ થયા લોકોને 1.5 લાખ રૂપિયા મળવા પાત્ર થશે. આયુષ્યમાન કાર્ડને લઈને આવી છે મોટી જાહેરાત, શું હોઈ શકે છે તેની પણ માહિતી મેળવશું. દોસ્તો, ભર ઉનાળે કચ્છની અંદર આવ્યો વરસાદ. સ્માર્ટફોન યોજનાને લઈને નવી અપડેટ આવી છે. સીએમને ડાયરેક્ટ સંપર્ક કરો દોસ્તો, વોટ્સએપ દ્વારા તમે પણ સીએમને કરી શકશો ડાયરેક્ટ સંપર્ક. આ તમામ સમાચારો જોવાના છે આજે વિગતવાર. એ પહેલા ખાસ કરીને નવા દોસ્તો જોડાણા હોય ચેનલને તો લાઈક કરી દેજો. જોઈએ દોસ્તો તમામ સમાચારો હવે વિગતવાર. સૌપ્રથમ વાત કરીશું દોસ્તો આજે આપણે ગુજરાત સરકારનું સૌથી મોટું પગલું. કયું સૌથી મોટું પગલું લીધું છે ગુજરાત સરકારે તેની વાત કરીએ તો કે આરોગ્ય ક્ષેત્રે ગુજરાત સરકારનું સૌથી મોટું પગલું રહેશે. જનતાની સુવિધા માટે 34 નવા પીએચસી સેન્ટરને મંજૂરી અપાઈ ગઈ છે. ગુજરાત સરકારની જનતાના જનહિતમાં વધુ એક મોટો નિર્ણય લીધો છે. વસ્તીના ધોરણે ઉપરાંત જીઓ સ્પેશિયાલિસ્ટ એનાલિસ્ટ અને આરોગ્ય કેન્દ્રો વચ્ચેના અંતરને ધ્યાનમાં લઈ અને નવી 34 પીએચસીને વહીવટી મંજૂરી અપાઈ છે. આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે રાજ્યમાં 21 જિલ્લાની નવી 34 પીએચસી વહીવટીને મંજૂરી આપી છે. ત્યાર પછી વાત કરીશું દોસ્તો, આ મહિને મળશે 1.5 લાખ રૂપિયા. આ મહિનાથી એટલે કે માર્ચ મહિના 2025થી માર્ગ અકસ્માતમાં ઘાયલ થયા લોકોને 1.5 લાખ સુધીની મફત સારવાર મળશે. આ નિયમ ખાનગી હોસ્પિટલો માટે પણ ફરજિયાત રહેશે. આ સિસ્ટમ સમગ્ર ગુજરાતમાં અથવા સમગ્ર દેશમાં લાગુ રહેશે. આ માટે NHAI nodal agency તરીકે કામ કરશે. 5 મહિનામાં પુડુચેરી, પંજાબ, આસામ, હરિયાણા સહિતના 6 રાજ્યોમાં એક પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો હતો, જે સફળ રહ્યા બાદ હવે આખા ભારતમાં આ પ્રોજેક્ટ છે તે ચાલશે. ત્યાર પછી દોસ્તો કે તેના સમાચારની વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડની નવી જાહેરાત. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે પીએમજેવાય હાઈ યોજનાને લગતી ફરિયાદ નિવારણ અંગે જરૂરી માહિતી આપી છે. તેમને 0766 440104 હેલ્પલાઇન કાર્યરત કરતા જણાવ્યું કે લોકોના પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે હેલ્પલાઇન 24/7, એટલે કે મિત્રો 24 કલાક કાર્યરત રહેશે. તમારે કોઈ પણ આયુષ્માન કાર્ડને લગતો પ્રશ્ન હોય તો અહીંયા નંબર આપવામાં આવેલો છે, તેના પર કોલ કરી શકો છો. ફરિયાદની સફળ નોંધણી અને ફરિયાદની સ્થિતિને ટ્રેક કરવા માટે નોંધણી નંબરની જાણકારી આપતો SMS registered કરેલ નંબર પર મોકલવામાં આવશે. તો ખાસ કરીને જે લોકોના આયુષ્માન કાર્ડની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો તમે મિત્રો અહીંયા નંબર આપવામાં આવેલો છે, તે નંબર પર કોલ કરીને તમારી માહિતી મેળવી શકો છો. ત્યાર પછી વાત કરીશું તો કે ભર ઉનાળે કચ્છમાં આવ્યો વરસાદ. આજે કચ્છના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો. પશ્ચિમ કચ્છના અલગ અલગ વિસ્તારોમાં માવઠું, નખત્રાણાના પાવરપટ્ટી વિસ્તારમાં પડ્યા વરસાદી ઝાપટા. ભુજના અલગ અલગ વિસ્તારમાં પણ છાંટા પડ્યા હતા. ભર બપોર બાદ વાતાવરણમાં આવ્યો મોટો પલટો. ભર ઉનાળે અચાનક કચ્છના વાતાવરણમાં મોટો પલટો આવ્યો હતો. પશ્ચિમ કચ્છના વાતાવરણમાં મોટી હલચલ જોવા મળી. નખત્રાણાના પાવરપટ્ટી વિસ્તારની અંદર વરસાદી ઝાપટા પણ પડ્યા હતા. દોસ્તો, વાત કરીશું સ્માર્ટફોન યોજના. રાજ્યના ખેડૂતો માટે સ્માર્ટફોન યોજના અંગે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે 31 ડિસેમ્બર 2024ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષની અંદર સાબરકાંઠા જિલ્લાના 1532 ખેડૂતોએ 65,62,727ની સહાય ચૂકવવામાં આવી છે. એટલું જ નહીં, આ અંગે અરજીઓની વિપુલતાને ધ્યાનમાં લઈને વર્ષ 2025-26ના અંદાજપત્રમાં વધારાની જોગવાઈ કરવામાં આવી છે, જેથી વધુમાં વધુ ખેડૂતોને આ યોજનાનો લાભ આપી શકાય. દોસ્તો, આવનારા સમયની અંદર પીએમ કિસાનની અલગ જે યોજના હોય છે તેની અંદર સ્માર્ટફોન યોજના આવે છે. આ ખેડૂત પોર્ટલ પર તે સ્માર્ટફોન યોજના ટૂંક સમયમાં ફોર્મ ભરવાની શરૂ થશે અને આ વખતે મિત્રો ડબલ ફોન, જે વધારાના ફોન છે તે મળી શકે છે, કેમ કે ગયા વખત કરતા આ વખતે વધારે બજેટની અંદર તેમનું જાહેર કરવામાં આવેલું છે. ત્યાર પછી વાત કરીશું ડાયરેક્ટ સીએમ ને સંપર્ક કરો. મિત્રો, નવું શરૂ કરવામાં આવ્યું છે કે હવે ગુજરાતના સીએમ નો ડાયરેક્ટ સંપર્ક તમે કરી શકશો. ફિલ્મ જે આપણે મિત્રો નાયક ફિલ્મ જોતા હોય છે જેમની જેમ જ જાહેર કરશે. નંબર શું છે? CM on phone જે યોજના છે સેવા ગુજરાત સરકાર દ્વારા ટૂંક જ સમયમાં ટેલિફોન હેલ્પલાઇન શરૂ કરવામાં આવી રહી છે. મિત્રો, તમે નાયક ફિલ્મ જોયું છે, તેની અંદર સીએમ જે રીતે મદદ કરે છે તે રીતે પણ આપણા ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ તમામને મદદ કરશે. હેલો ભૂપેન્દ્રભાઈ, હવે 108 એમ્બ્યુલન્સની જેમ સીએમ ઓન ફોન સેવા સીધો ફોન કરીને મુખ્યમંત્રીને ફરિયાદ કરી શકાશે. વોટ્સએપ મેલ પણ કરી શકાશે. પ્રારંભિક બજેટ 1 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યું છે. મિત્રો, આના માટે 1 કરોડ રૂપિયા બજેટ પણ ફાળવવામાં આવ્યું છે. તો આવા દરરોજ સમાચારો જોવા માટે ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.